સમગ્ર કચ્છ જિલ્લાના યુવા મતદારોને જાગૃતિ મળે તે માટે પ્લેસ ફોગનું આયોજન કરવામાં આવ્યું. કલેક્ટરશ્રી અને માનનીય ટીડીઓના માધ્યમથી ડીપ સ્વીપ વીઆઈપી અને ડીપ સ્વીપ સંયુક્ત સંકલન હેઠળ સમગ્ર કચ્છ જિલ્લાના યુવા મતદારોને જાગૃતિ મળે તે માટે પ્લેસ ફોગનું કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એક ટીમ સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ જુબેલી મેદાનથી પેન્શન ઓટલા સુધી પહોંચશે, બીજી આરડી વરસાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ લેકવ્યુ પાસેથી પેન્શન ઓટલા સુધી પહોંચશે, તેમજ ત્રીજી સ્વામી નારાયણ મિર્ઝાપરની દીકરીઓની ટીમ પેટ્રોલ પંપથી પેન્શન ઓટલા સુધી પહોંચશે. આ ત્રણ રેલી અંતે સંયુક્ત ભેગી થશે, તેમજ બેલ્ટના માધ્યમથી અને મતદાન જાગૃતિના બેનર સાથે સૂત્રોચ્ચાર દ્વારા સમગ્ર ભુજના રહીશો સુધી મતદાન જાગૃતિની વાત પહોંચાડી રહ્યા છે. 15 દિવસથી સતત ચાલતા કાર્યક્રમ 5મી સુધી ચાલશે. તેના ભાગરૂપે 23થી 27 સુધી કાર્યક્રમો ચાલુ રહેશે. કચ્છમાં જ્યાં 50%થી ઓછું મતદાન છે તે વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ચુનાવ પાઠશાળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આજરોજ માન્ય કલેક્ટર સર અને માન્ય ડીડીઓ સરના માર્ગદર્શન નીચે અમારી ટીમ સ્વીપ, વીઆઈપી અને ટીમ સ્વીપના સંયુક્ત સંકલન હેઠળ સમગ્ર કચ્છ જિલ્લાના જે યુવા મતદારોને જાગૃતિ મળે એટલા માટે અમે એક ફ્લેશ મોબનો કાર્યક્રમ આયોજિત કરેલો, જેમાં આપણે એક ટીમ એટલે કે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ એ જુબિલી મેદાનથી એમની ટીમ પેન્શનર ઓટલા સુધી પહોંચશે. બીજું આપણે આરડી વરસાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે એ લેકવ્યુ બાજુથી પેન્શનર ઓટલા સુધી પહોંચશે અને ત્રીજું આપણે સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય મિર્ઝાપરની જે ટીમ છે દીકરીઓની, એ અહીંયા પેટ્રોલ પંપથી આપણા પેન્શનર ઓટલા સુધી પહોંચશે અને ત્રણેય ટીમો અહીંયા સંયુક્ત ભેગી થશે અને એ બેન્ડના માધ્યમથી અને મતદાન જાગૃતિના બેનર સાથે સૂત્રોચ્ચાર દ્વારા સમગ્ર જે ભુજના રહીશો છે એમના સુધી મતદાન જાગૃતિની સરસ મજાની વાત લઈ જઈ રહ્યા છે. અને આજે ખરેખર આ યુથની મદદથી આજનો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો છે. હા, આપણે સતત નામદાર ચૂંટણી પંચની સૂચના મુજબ 15 દિવસીય સઘન કાર્યક્રમ ચાલે છે, જે 22 તારીખથી આપણી 5મી મે સુધી ચાલવાના છે. અને એના જ ભાગરૂપે આજે ફ્લેશ મોબ અંતર્ગત અમે આ જે બેન્ડ વાળી જે પ્રવૃત્તિ છે એનું આયોજન કરેલું છે. અને આ રીતે 22, 23, 24, 25, 26 અને આ 27મો આ તારીખના સતત દરેક રોજે રોજ અલગ અલગ કાર્યક્રમો હોય છે. અને આ કાર્યક્રમો વિવિધ કાર્યક્રમો દ્વારા ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર ગાંધીનગર, gandhidham અને રાપર એ બે વિસ્તારોમાં જે મતદાનનું પ્રમાણ થોડું ઓછું છે અને ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર જ્યારે એવા આઈડેન્ટિફાય થયેલા જે બૂથ છે કે જ્યાં ખરેખર 50%થી ઓછું મતદાન છે અને મહિલા અને પુરુષ વોટિંગનો તફાવત 10%થી પણ વધારે છે, તો આવતીકાલે કેવાયપીએસ અંતર્ગત અલગ અલગ જગ્યાએ અમારી ચુનાવ પાઠશાળાનું પણ આયોજન કરવામાં આવેલું છે.